Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય કસૂરી મેથી ઘરે બનાવી છે? તો આજે આપણે કસૂરી મેથી ઘરે બનાવતા શીખીશું. સુકાયા પછી પણ મેથીનો કલર બિલકુલ નહીં બદલશે. સુકાયા પછી તેને લાંબો સમય માટે કઈ રીતે સ્ટોર કરશો તેની સિક્રેટ ટિપ્સ પણ હું આજે તમને જણાવીશ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. કસૂરી મેથી બનાવવા માટે સૌપ્રથમ આપણે મેથી પસંદ કરવાની છે. તો મેથીના મોટા પાન હોય તેવી મેથી તમારે પસંદ કરવાની. અને ફ્રેન્ડ્સ, ઘણી વખત આપણે ઢગલાબંધ મેથી લઈને આવતા હોય છે તો પછી આપણે ખ્યાલ નથી આવતો કે આ મેથીનું શું કરવું. સસ્તી મળતી હોય મેથી ત્યારે તમારે આ રીતે મેથીને લઈ લેવાની અને પછી તેમાંથી તમે કસૂરી મેથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આ મેથીને પહેલાં આપણે પાણીથી ધોઈ લેશું. તો આપણે આ રીતે કાણાવાળું વાસણ લઈ લેશું અને બધી મેથીને તેમાં એડ કરી દેશું. હવે તેને નળ નીચે રાખીને પણ તમે આ મેથીને સારી રીતે ધોઈ શકો છો, અથવા તો આ રીતે એક વાસણ ઉપર રાખી અને પછી પાણીથી તેને સારી રીતે આ રીતે ધોઈ લેવાની, જેથી કરીને તેમાં રહેલી ધૂળ કે રજ હોય તે આપણે દૂર કરી શકીએ અને મેથી છે એ આપણી એકદમ સરસ ચોખ્ખી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, બે વખત આ રીતે તમે ધોશો એટલે મેથી એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે. મેથીને ધોયા પછી હવે આપણે કોટનનું કપડું લઈ લેશું અને આ કોટનના કપડાથી આપણે પહેલાં મેથીને લૂછી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સારી રીતે પહેલાં બધા પાનને ચોખ્ખા કરી લેશું, જેથી કરીને મેથી જ્યારે સુકાશે ત્યારે પણ એકદમ લીલીછમ જ લાગશે. તો બસ આપણે કોટનના કપડાથી તેને પહેલાં એકવાર આ રીતે લૂછી લેશું અને હવે લૂછેલી આ મેથીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો હવે આપણે મેથીને સરસ ચોખ્ખી કરી લીધી છે. તો હવે આપણે ડાળખામાંથી બધા પાન છૂટા કરી લેશું. તો આ રીતે પહેલાં મેથીને સારી રીતે સાફ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ફક્ત પાન જ લેવાના છે, તો મેથીના પાન જ આપણે લેશું અને તેના ડાળખાને આપણે દૂર કરી લેશું. મેથીના ડાળખામાંથી પણ ખૂબ જ સરસ રેસીપી બને છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો બસ હવે આપણે મેથીના પાનને આ રીતે તેના ડાળખામાંથી દૂર કરી લેશું. તો બધી મેથીને આપણે આ રીતે સાફ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી મેથીને સારી રીતે સાફ કરી લીધી છે. હવે આ મેથીને તમે કઈ રીતે સૂકવશો તેની ટિપ્સ પણ તમને આપી દઉં છું. આ મેથીને આપણે તડકે સૂકવવાની નથી. આ મેથીને આપણે કોટનના કપડાં ઉપર સૂકવશું અને કોટનના કપડાને આપણે પંખા નીચે રાખીશું અને પછી આ રીતે મેથીના પાનને છૂટછૂટા આપણે પાથરી દેશું. આ રીતે પંખા નીચે જો તમે મેથીના પાનને સૂકવશો તો મેથીના પાન છે એ બે દિવસમાં સરસ સુકાઈ જાય છે અને તેનો કલર પણ બિલકુલ બદલતો નથી. તો બસ આ રીતે મેથીના પાનને સૂકવી દેશું અને બે દિવસ માટે પંખા નીચે રાખીશું. હવે બે દિવસ પછી આપણે તેને ચેક કરશું. તો ફ્રેન્ડ્સ, બે દિવસ પછી આપણી મેથી એકદમ સરસ સુકાઈ ગઈ છે અને તેનો કલર પણ બિલકુલ ચેન્જ નથી થયો, તમે જોઈ શકો છો. બસ હવે આપણે આ મેથીને ડીશમાં લઈ લેશું. કસૂરી મેથીને આપણે લાંબો સમય માટે કઈ રીતે સ્ટોર કરશું તેની રીત પણ હું જણાવી દઉં છું. તો બસ હવે આપણે મેથીને ડીશમાં લઈ લેશું અને આ મેથીને આપણે એક વખત ગરમ કડાઈમાં શેકી લેશું. તેને એકવાર શેકવાથી તેને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને કઢાઈને ગરમ કરીશું. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તરત જ ગેસને બંધ કરી દઈશું. તો અહીંયા કઢાઈ ગરમ થઈ ગઈ છે, તેને આ રીતે ચેક કરી શકો છો અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી કસૂરી મેથીને તેમાં એડ કરીને આ રીતે એકવાર શેકી લેવાની. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફક્ત મેથીને ગરમ કરવાની છે, એટલે આપણે ફક્ત કઢાઈને ગરમ કરીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા મેથી આપણી સરસ ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે બે કે ચાર લવિંગ નાખી દેશું. આ રીતે લવિંગ નાખવાથી આ કસૂરી મેથીમાં ફૂગ પણ નહીં લાગશે અને તમે લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. હવે બસ કસૂરી મેથી રેડી છે સ્ટોર કરવા માટે. તો એકદમ સરસ ચોખ્ખી ધોયેલી અને કોરી કરેલી કોઈપણ બરણીમાં તમે આ કસૂરી મેથીને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. એક વર્ષ સુધી પણ આ મેથીને કંઈ પણ નહીં થશે. કસૂરી મેથી ખૂબ જ ઉપયોગી લાગે છે. જ્યારે મેથી ન મળતી હોય ત્યારે આપણે ઉનાળામાં કે ચોમાસાની ઋતુમાં તેના ભજીયા, પરોઠા પણ બનાવીને ખાઈ શકીએ છીએ.
આ કસૂરી મેથીને તમે શાક ઉપર પણ સ્પ્રેડ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.